નમસ્કાર, મંતવ્ય ન્યૂઝના ખાસ કાર્યક્રમ મારો અવાજ સાથે હું છું હિનલ. આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. શરીર અને મનનું સંતુલન એટલે યોગ. યોગ એ પ્રાચીન ભારતની એક બહુમૂલ્ય ભેટ છે, જે મન અને શરીર વચ્ચે સદભાવ લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. યોગની લોકપ્રિયતા આપણા દેશમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ ખૂબ જ વધારે છે. ત્યારે આગામી એકવીસ જૂને યોગ દિવસની ઉજવણી થવાની છે, ત્યારે યોગને લઈને લોકોના શું મંતવ્ય છે તે જાણવા માટે મંતવ્ય ન્યૂઝની ટીમ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પહોંચી હતી. તો સૌપ્રથમ આપણે વડોદરાની જનતા પાસેથી જાણીએ કે યોગને લઈને તેમના શું મંતવ્ય છે.
પ્રાચીન ભારતે મનુષ્ય જાતિને એક વિદ્યા આપી, એ યોગ વિદ્યા, અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય લેવલે યોગનું મહત્વ સમજાવ્યું અને હવે એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે. અને આ વખતે એકવીસ જૂને જ્યારે યોગ દિવસ ઉજવવાનો છે ત્યારે થીમ રાખવામાં આવી છે વુમન એમ્પાવરમેન્ટ, એટલે સ્ત્રીના ઉત્થાનની વાત કરી છે. ત્યારે મંતવ્યની ટીમ યોગનું શું મહત્વ છે તે વુમન એટલે સ્ત્રી પાસે જ જાણવાનો પ્રયત્ન કર્યો છે અને મંતવ્યની ટીમ પહોંચી છે. યોગ જે મહિલાઓને શીખવાડી રહ્યા છે એવા કોચ પાસે આપણે એમની પાસે જાણીશું. શું કહો છો, સરકારનું આ વખતનું થીમ છે વુમન એમ્પાવરમેન્ટ અને આપ મહિલાઓને યોગ શીખવાડી રહ્યા છો, યોગનું જીવનમાં કેટલું મહત્વ છે?
જેટલું મહત્વ આપણા જીવનમાં રસોઈનું છે, કારણ કે હું મહિલા છું અને ગૃહિણી છું, તો જેટલું મહત્વ આપણા જીવનમાં રસોઈનું છે એટલું જ મહત્વ જીવનમાં આપણા યોગનું છે. યોગ એ આપણું ખાલી આસનો પૂરતું મર્યાદિત નથી. આજકાલ આપણે અગર જો યોગને ફિટનેસના પ્રમાણે જોઈએ તો બધા ખાલી આસનો પૂરતું જ મર્યાદિત રાખે છે યોગને, પણ યોગમાં આસનોની સાથે સાથે પ્રાણાયામ અને ધ્યાન પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. જેવી રીતે આપણે રસોઈ ખાઈએ છીએ એમાં મીઠું, મરચું, ગરમ મસાલો બધું જ મહત્વનું છે, તેમ યોગમાં પણ આપણી સામાજિક ઉન્નતિ થવી બહુ જ મહત્વની છે અને એની સાથે સાથે આધ્યાત્મિક ઉન્નતિ થવી પણ ખૂબ જ મહત્વની છે. પણ આપણે હમણાં આજકાલ ખાલી અને ખાલી શારીરિક સ્વસ્થતા ઉપર જ ખાલી ધ્યાન આપીએ છીએ, પણ શારીરિક સ્વસ્થતાની સાથે સાથે આપણે માનસિક અને આધ્યાત્મિક ઉન્નતિ પણ યોગની સાથે એટલી જ જરૂરી છે, કારણ કે યોગ એ ખાલી શરીર પણ મનની તંદુરસ્તી પણ એમાં એટલી જ ઉપયોગી છે. તો યોગ આસનોની સાથે શરીરની સ્વસ્થતા, પ્રાણાયામની સાથે આપણે મનની સ્વસ્થતા ખૂબ જ સારી રીતે જાળવી શકીએ છીએ. અને આ જે ગૃહિણીઓ છે જે ખાલી ઘર ચલાવે છે, પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડે અમને એટલો મોટો પ્લેટફોર્મ સારી રીતે આપ્યો છે કે અમે ઘરની સાથે સાથે યોગની સાથે સાથે અમે લોકોને સ્વસ્થ પણ રાખીએ છીએ અને સ્વસ્થતાની સાથે સાથે અમે ફેમિલીની સાથે પોતે પણ ઇન્ડિપેન્ડન્ટલી કામ કરી શકીએ છીએ.
ખૂબ જ સુંદર વાત કરી છે કે વુમન એટલે રસોડાની રાણી કહેવાય, પરંતુ વુમનને પણ શરીરના સ્વાસ્થ્ય સાથે મનનું સ્વાસ્થ્ય સારું હોય તો જ દાળમાં મીઠું મરચું એક પ્રમાણસર પડી રહે, એટલે યોગ કરવા જરૂરી છે. આપણે બેનને પૂછીશું, શું કહો છો બેન, તમે યોગ શીખવાનું શરૂ કર્યું, તમારા જીવનમાં યોગ કઈ રીતના ઉપયોગી થયું?
હરિઓમ. હું પહેલાં યોગના યોગ માટે આવી એ પહેલાં હું જીમમાં જતી હતી, પણ ત્યાં આગળ મને ફિટનેસનું એટલું એ કંઈ ખાસ લાગ્યું નહીં. પણ હું જ્યારથી અહીંયા અમારે રીટાબેન યોગ કરાવતા થયા તો હું અહીંયા જોડાઈ, તો મને શારીરિક ફેરફાર તો ઘણા બધા લાગ્યા, પણ એની સાથે સાથે મારા જીવનમાં જેવી રીતે મેમે કહ્યું એમ મેન્ટલી ફેરફાર પણ બહુ જ યોગના કારણે આવ્યા, જેનાથી મને મારા લાઈફમાં ઘણા બધા ચેન્જીસ દેખાયા. હું ફિટ હોઈશ તો મારું ફેમિલી વધારે ફિટ હું રાખી શકીશ એવું મારું માનવું છે. એના લીધે મને યોગથી બહુ જ એટલે ઘણો ફાયદો થયો છે.
ગૃહિણી કહીએ છીએ ને કે પોતે ફિટ હશે તો પરિવાર ફિટ, એટલે કહેવામાં આવે છે કે જગ જનનીની જોડ સખી નહીં જડે રે, માં જ એક એવું છે કે જે પરિવારને એક રાખી શકે છે. સુંદર વાત કરી, તારે અન્ય મહિલા પાસે જાણીશું. શું કહો છો બેન, યોગનો જીવનમાં કેટલો ઉપયોગ કરી શકાય?
યોગનો જીવનમાં ઘણો બધો ઉપયોગ કરી શકાય. મને પહેલાં બેક પેનની બહુ તકલીફ હતી, ઘણી બધી તકલીફ હતી, પણ ત્રણ ચાર મહિના યોગથી મને અત્યારે એટલું બધું સારું છે. અહીંયા રીટાબેને ત્યાં યોગ, ભુજંગાસન, પછી મર્કટાસન, એનાથી મને કમરમાં બહુ જ ફાયદો છે. અને.
એટલે જે લોકો હવે એલોપેથીની દવા લે છે ને એલોપેથીની દવાની અસર પણ થાય છે, એટલે દવા લીધા વગર કમરનો દુખાવો યોગાસનથી. અન્ય મહિલાને પૂછીશું આપણે, યોગ કરવાથી શું ફાયદો ને યોગ કેમ કરવો જોઈએ, અન્ય મહિલાને તમે શું સંદેશો આપશો?
હું અન્ય મહિલાને એ સંદેશો આપીશ કે યોગ એ ખરેખર જીવનનો એક ભાગ સમજીને જીવવું જોઈએ. યોગ કરવાથી મને પોતાને અને બીજી મહિલાઓને દરેકને થોડો ઘણો ધીરે ધીરે ફાયદો તો થશે જ. મને પહેલાં સર્વાઇકલનો ખૂબ જ પ્રોબ્લેમ હતો, હવે ખભાના સૂક્ષ્મ વ્યાયામ કરવાથી મને ઘણો ફાયદો થયો છે. એવી રીતે અલગ અલગ દરેક મહિલાને કંઈનું કંઈ તો એવો પ્રોબ્લેમ હશે જ, પણ યોગ કરશે તો એ ધીરે ધીરે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એવી જ રીતે જેમ અમે અમારા પ્રથમ રેસિડેન્સીમાં રીટાબેન કરાવે છે એવી રીતે અમે ધીમે ધીમે વ્યાયામ ચાલુ કર્યા, યોગ કર્યા, ત્યારથી અમને ઘણો ફાયદો થયો છે.
ખૂબ સુંદર વાત કરી. પ્રધાનમંત્રી એ યોગને આંતરરાષ્ટ્રીય લેવલે લઈ ગયા, તો યોગ બોર્ડ સોસાયટી વાઇઝ, એટલે હવે બપોરના ટાઈમે ગૃહિણી ફ્રી હોય તો યોગ કેમ્પ કરે છે. એટલે મારી તારી પટલઈ, આપણે શબ્દ વાપરીએ છીએ કે ગૃહિણી પટલઈ, ગૃહિણી પટલઈ કરે ત્યાંની જગ્યાએ હવે યોગ કરતી થઈ છે, એટલે યોગનું ખૂબ મહત્વ છે. આપણે અન્ય મહિલાને પૂછ્યું, શું કહો છો તમે મહિલાઓને યોગ શીખવાડો છો, એનાથી તમે એમના જીવનમાં કોઈ પરિવર્તન થતું જોયું છે ખરું?
હા, ઘણું બધું પરિવર્તન જોયું છે. આજે મેં દોઢ વર્ષથી યોગા કરાવું છું, પણ આ પરિવર્તન બધા છે, બધા મને સામેથી જ આવીને કહે છે કે મારા જીવનમાં આ છે તે છે. એટલે હું પોતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડને એટલું ધન્યવાદ કહીશ કે મને આ મોકો આપ્યો, આ પ્લેટફોર્મ આપ્યું કે મેં ઘેર ઘેર યોગ પહોંચાડ્યો છે અને દરેક સ્ત્રીને સ્વસ્થ નિરોગી રહેવા માંગુ છું. તો મેં એના માટે ખૂબ ધન્યવાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડને.
એટલે ગૃહિણીઓ પ્રધાનમંત્રીનો તો ધન્યવાદ માની રહી છે, સાથે યોગ બોર્ડનો પણ ધન્યવાદ માની રહી છે. આપણે અન્ય ગૃહિણીને પૂછ્યું, શું કહો છો, યોગ કરવાથી તમારા ઘરના કૌટુંબિક જીવનમાં શું પરિવર્તન આવ્યું?
કુટુંબી જીવનમાં સારું પરિવર્તન આવ્યું છે. રોજ હું રેગ્યુલર કરું છું તો મને બી ફાયદો છે અને એના હિસાબે મારો વેટ લોસ બી ઘણો થયો છે. અને યોગા કરવાથી, પ્રાણાયામ કરવાથી અમુક એલર્જી હતી મારા શરીરમાં, એ બી ઘણી ઓછી થઈ. પ્રાણાયામમાં કપાલભાતી છે, ભસ્ત્રિકા એવી પ્રાણાયામ છે, એનાથી ઘણો ફેર પડી ગયો છે મને.
એટલે વેઇટ લોસમાં તો કામ લાગ્યું, કારણ કે અત્યારે ગૃહિણીઓ કરે છે શું, તો ઘરમાં રાખવાની ને પોતે જીમમાં જઈને પૈસા ચૂકવે છે, એટલે જીમની જગ્યાએ યોગ કરી અને શરીર ઉતાર્યું છે. ખૂબ સુંદર સંદેશ છે. આપણે અન્ય મહિલાને પૂછીશું, યોગ કરવાથી તમારા કૌટુંબિક જીવનમાં શું પરિવર્તન આવ્યું?
सर, मेरे जीवन में बहुत बड़ा परिवर्तन आया है, क्योंकि मुझे ऐसा लगता है योग करने से खुश हुई, मैं खुश तो मेरा घर खुश। और मुझे क्या है, ये एक साल पूरा हुआ दो हज़ार बाईस से ही मेरे को ये प्रॉब्लम हुआ था, मसल स्टिफ हो जाती थी। मैंने एलोपैथिक, होम्योपैथिक सारा ट्रीटमेंट किया। जब ट्रीटमेंट करती थी तो उस समय फायदा होता था, लेकिन उसके बाद में मैं रात को दो बजे एकदम स्टिफ हो जाती थी, चेंज नहीं हो पाता था पोजीशन पूरा। तो फिर जब मुझे पता चला मेरे सोसाइटी में योग हो रहा है, तो मैंने लास्ट दिसंबर से ज्वाइन किया था और विद इन वन वीक मैंने को मतलब जस्ट मैजिक। मैं मुझे पता था योग अच्छा है बट कभी किया नहीं था, लेकिन जब किया तो मुझे मतलब अब तो मैं सबको कहूंगी कि सबको योग करना ही चाहिए। एक घंटे तो अपने लिए महिलाओं को निकालना चाहिए। इनफैक्ट महिलाएं, बच्चे, सबको करना चाहिए।
ગૃહિણી કહી રહી છે કે યોગ એટલે મેજિક, જાદુ, અને ખરેખર ગૃહિણી ની વાત કરતી હતી ત્યારે મોં પરની ચમક અને ખુશી પણ એક અલગ દેખાતી હતી. એટલે ખરેખર દરેક મહિલાએ યોગ કરવો જોઈએ. આપણે અન્ય ગૃહિણીને પૂછ્યું, યોગથી તમારા પરિવારમાં કોઈ મોટું પરિવર્તન આવ્યું હોય કે એવો કોઈ યાદગાર પ્રસંગ હોય તો એ કહો.
मेरे परिवार में मेरे बच्चों पे उनकी मेमोरी बहुत शार्प हो गई। उनको अनुलोम विलोम है, भक्षिका है, यहाँ तक मेरे हस्बैंड खुद आर्ट ऑफ लिविंग का कोर्स कर चुके हैं। तो हम लोग पूरा परिवार सपरिवार करते हैं। तो अभी तक हमको मेडिकल इशू कुछ भी नहीं है, हम कोई मेडिकल ट्रीटमेंट नहीं ले रहे हैं और योग से ही अपने आप को स्वस्थ रख रहे हैं। इसके लिए मैं सबसे ज्यादा thank you Gujarat राज्य बोर्ड को कहूंगी और मेरी मैम को, जिन्होंने मुझे एक तो जल नेति सिखाई, जिन्होंने जल नेति के से मुझे नजला जुकाम है और बहुत सारी जैसे प्राणायाम कराए उन्होंने, जैसे भक्षिका कराया, अनुलोम विलोम कराया, तो इससे मुझे अस्थमा की प्रॉब्लम बिल्कुल दूर हो गई। बिल्कुल अब तो मतलब मेडिकल ट्रीटमेंट में मेरा कुछ भी नहीं है और मैं अपने आप को बहुत फिट महसूस करती हूँ। ये मेरे मैम की धन्यवाद है।
આ હતી વડોદરાની ગૃહિણીએ તેમને પોતાનું મંતવ્ય જણાવ્યું છે કે યોગ કેમ જરૂરી છે, અને બહુ મહત્વની વાત જાણવામાં અહીંયાથી મળી છે કે શરીર માટે તો યોગ જરૂરી છે, પરંતુ મનની સાથે સાથે રસોઈ માટે પણ યોગ એટલું જ જરૂરી છે. મન તંદુરસ્ત હશે તો રસોઈ તંદુરસ્ત બનશે અને રસોઈ તંદુરસ્ત હશે તો પરિવાર સ્વસ્થ રહેશે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.
તો વડોદરાની મહિલાનું કહેવું છે કે એક મહિલાના જીવનમાં જેટલું રસોઈનું મહત્વ હોય છે એટલું જ યોગનું પણ મહત્વ છે અને સાથે જ આ મહિલાઓએ યોગના ફાયદાઓ વિશે વાત કરી છે. કાર્યક્રમમાં આગળ આપણે હવે સુરતની જનતા પાસેથી જાણીએ કે યોગને લઈને